Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકામાં આદિવાસી સમાજે પોતાના અસલી મિજાજમાં વિરોધ દર્શાવ્યો છે. જમીન સંપાદન સામે નાખલા ગામના 200થી વધુ આદિવાસીઓ તેમના પારંપરિક ઢોલ નગારા વગાડી કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને આ વિરોધના કારણે બે દુર્લભ ખનીજ એટલે કે રેર અર્થ અને મટીરિયલ માટે જીએમડીસી દ્વારા શરૂ કરાયેલી જમીન સંપાદનની કાર્યવાહી સ્થાનિકોને 28 ગામોની જમીન સંપાદિત થવાનો ભય પણ સતાવી રહ્યો છે, જેમાં યુરેનિયમ જેવું મૂલ્યવાન ખનીજ હોવાનું મનાય છે. ગ્રામજનોનો આરોપ છે કે રૂઢિગત ગ્રામસભાની મંજૂરી વિના જ આ પ્રક્રિયા ગેરકાયદેસર રીતે થઈ રહી છે, તો બંધારણીય પાંચમી અનુસૂચિના કડક પાલનની માંગ પણ કરવામાં આવી રહી છે, જે આદિવાસી વિસ્તારોમાં હિતોનું રક્ષણ કરે છે. કલેક્ટર તેમને તેમજ માંગ સરકાર સુધી પહોંચાડવાની પણ ખાતરી આપી છે. શું સરકાર આદિવાસીઓની પરંપરા અને બંધારણીય અધિકારોનું સન્માન કરશે કે પછી વિકાસના નામે તેમની જમીન આંચકી લેવાશે? આ સવાલ ચર્ચાનો વિષય બન્યો છે.
કરે અને સર્વે કર્યા પછી કંઈક ખનીજ નીકળે તો અમારા સમાજનું શું, અમારા ગામનું શું? એનો મેન અમારો આ પ્રશ્ન છે, એ ગંભીર પ્રશ્ન છે. અને અમે અમારી જમીનમાં ખોદવા દઈએ નહીં કે ડ્રિલિંગ કરવા નહીં દઈએ, એ આપના માધ્યમથી કલેક્ટર શ્રી સાહેબને અમે કહેવા માટે આવ્યા છીએ.
જે અમારી રૂઢિગત ગ્રામસભા છે એમાં ફાઈવ યુનિવર્સિટીમાંથી અમે જો બહાર નીકળીશું, જો અમારી ભાષા, બોલી, પરંપરા, સંસ્કૃતિ, અમારા રીત રિવાજો પણ અલગ છે. જો અમે ત્યાંથી અમે સંપાદન કે સ્થળાંતર કરીને અમે જો જઈશું તો અમારી ભાષા, બોલી, અમારી જે રૂઢિગત પ્રથાઓ છે એ પણ અમારી નષ્ટ થઈ જશે.